નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત આઈ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ખોજાશિયા ઇસના અશરી મદ્રેસા પાર્ટી જમાત મહુવા તથા નૌકા ચેરિટેબલ ટ્રસ્ટ મહુવાના સહયોગથી કારવાને કરબલા ગ્રુપ મહુવા દ્વારા હઝરત ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામની વિલાદતના મોકા ઉપર ચૌદમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ. તારીખ બે બે હજાર પચીસને રવિવારના રોજ જે બ્લડ ડોનેશન કેમ્પ જનાબે સકીના હોલમાં કરેલ, તેમાં બાણું જેટલી બોટલનું રક્તદાન થયેલ, જેમાં અતિથિ વિશેષ તરીકે મહુવા ખોજા શિયા ઇસના અશરી મદ્રેસા પાર્ટી જમાતના પ્રમુખ જનાબ હાજી સજ્જાદભાઈ રાજાણી, અમીરભાઈ મિનસારિયા, શબ્બીરભાઈ મિનસારિયા, ઇકબાલભાઈ રાજાણી, રિયાઝભાઈ મિનસારિયા, મોહસિનભાઈ મર્ચન્ટ, મોહસિનભાઈ આગા, ઓન અલીભાઈ ગોંડલિયા, હસમતભાઈ કાબરિયા ઉપરોક્ત વિશેષ મહેમાનોએ હાજરી આપેલ અને કારવાને કરબલા ગ્રુપના મેમ્બરોનો ઉત્સાહ વધારેલ. આ સાથે છેલ્લા તેર વર્ષોથી સ્વર્ગવાસી શ્રી રામભાઈ બલદાણિયાએ આ બ્લડ ડોનેશન કેમ્પમાં સેવા આપેલ, તે માટે તેમના દીકરા ઉમેશભાઈ બલદાણિયાને ટ્રોફી આપીને શ્રદ્ધાંજલિ પાઠવેલ. આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે ગુલામ અબ્બાસભાઈ કડક, અબ્બાસભાઈ મર્ચન્ટ, અબ્બાસભાઈ મુખી, મકબૂલ બાપુ, અલીભાઈ ડાળિયાવાળા, સજ્જાદભાઈ રાજાણી, હૈદરભાઈ રાજાણી, મોહસિનભાઈ કડક, અઝાદારભાઈ રાજાણી, અકીલભાઈ કડક, મહેંદી કડક તથા કારવાને કરબલા ગ્રુપ મહુવાના તમામ મેમ્બરોએ જહેમત ઉઠાવીને પ્રોગ્રામને સફળ બનાવેલ. Bureau report, Gujarat Eye News, Mahuva.
સલામની યાદમાં આની પહેલાં જ્યારે મેં વિડીયો પ્રસિદ્ધ કર્યું ત્યારે કીધું હતું કે ભાઈ, આ બ્લડ ડોનેશનનો જે કેમ્પ રાખવામાં આવે છે એ બ્લડ ડોનેશનનો કેમ્પ આપણા હઝરત ઇમામ હુસૈન અલી સલામના આજના વિલાદતનો દિવસ હોવાથી, જેને કહેવાનો જન્મદિવસ કહેવાય છે, અને જ્યારે આ ખુશીના દિવસોમાં કે ભાઈ કરબલાના જે બોતેર શહીદોની જે કુરબાની આપી હતી, એ કુરબાની શેની માટે આપેલી હતી? ઇન્સાનિયત માટે. તો એ જે કુરબાનીની યાદમાં આજના જે દિવસે આ બ્લડ ડોનેશનનો જે કેમ્પ રાખવામાં આવ્યો છે એ ખોજા શિયા ઇસાસી મદ્રસા પાર્ટી જમાતના સહયોગથી અને કારવાએ કરબલા ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવે છે. આ એ કારવાના કરબલા ગ્રુપના જે મેમ્બરો છે, જે આયોજન કરે છે, એ ગુલામ અબ્બાસભાઈ કડક, અબ્બાસભાઈ મર્ચન્ટ, અબ્બાસભાઈ મુખી અને અલીભાઈ ડાળિયાવાળા અને સાથે આપણા જે આપણા પીર કહેવાય એવા મકબૂલ બાપુ. આજના આ દિવસે આજે ખાસ આમંત્રણ આપી એવા આપણા ઇકબાલભાઈ, જે એમએન વાળા કહેવાય છે, એ જીણા મામા અને આપણા ઘણા મોમિન બિરાદરોએ અહીંયા બહોળી સંખ્યામાં જે હાજરી આપી અને આજના આ ડોનેશન કેમ્પની અંદર આજે કેમ્પની અંદર જે માણસો જેને કે ભાઈ રક્તદાન કરતા હોય છે એ ઘણા આની અંદર ઘણા આની જાન બચી જાય છે. તો ઇન્સાનિયતના નાતે આજનું જે કાર્ય કરવામાં આવ્યું છે એ એને બિરદાવવામાં આવે છે. અને ગુલામ અબ્બાસભાઈ અને દરેકને હું મુબારકબાદી પાઠવું છું. અને આપણા અમારા મોહસિનભાઈ જે ખાસ અમારા જે મિત્ર છે ખાસ એવા કે ભાઈ આ બધા સાથે મળી અને આ જે કેમ્પનું જે આયોજન કરે છે, તો હું દરેકને બહુ બહુ ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું. અને આવા જે કાર્ય કરતા રહે અને વધારે વધારે અલ્લાહ તમને તૌફીક આપે આવા નેક કામ કરવાની એવી દુઆ કરું છું. ખુદા હાફિઝ.